આ વાર્તા એક નાનકડા ગામની છે, સિદ્ધપુર, જ્યાં પ્રાચીન પક્ષી દેવની આગાહીઓ સાચી હોવાનું જાણીતી હતી. લોકો આ પક્ષીને દેવદૂત માનતા હતા, કારણ કે જ્યારે પણ તે સિગ્નલ આપે છે ત્યારે કંઈક મહત્વપૂર્ણ બનશે. પરંતુ એક દિવસ આ પક્ષીએ એક ભયંકર આગાહી કરી. ગામ પર એક મહાન સંકટ આવી રહ્યું હતું. સિદ્ધપુર ગામનો એક વિશાળ વટવૃક્ષ, જ્યાં આ પક્ષી રહેતો હતો. ગામના વડીલો કહે છે કે આ પક્ષી ઘણી પેઢીથી જીવે છે. જ્યારે પણ ગામમાં કોઈ આપત્તિ આવે છે, ત્યારે આ પક્ષી કોઈ ખાસ અવાજને દૂર કરશે અથવા સહી કરશે. ઘણા વર્ષો પહેલા પક્ષી ગામમાં દુષ્કાળની આગાહી કરી હતી. ગામલોકોએ સમયસર અનાજ સંગ્રહિત કર્યો અને દુષ્કાળથી બચી ગયો. ત્યારથી ગામના લોકોએ પક્ષીની આગાહીઓમાં વિશ્વાસ કરવાનું શરૂ કર્યું. એક દિવસ પક્ષી સતત ચીસો પાડવાનું અને વિચિત્ર સંકેતો આપવાનું શરૂ કર્યું. ગામના પાદરીઓ અને વડીલો ચિંતિત થઈ ગયા. પક્ષીની વર્તણૂક જોતા તે નક્કી કરવામાં આવ્યું કે એક મોટી કટોકટી આવી રહી છે. ગામનો વડા રાજાની દરબારમાં જાય છે અને આ આગાહી કહે છે. રાજા IT અંધશ્રદ્ધાને માને છે, પરંતુ કેટલાક દરબારીઓ તેને ગંભીરતાથી લે છે. ગામના લોકો ચિંતિત થાય છે કે શું કટોકટી ખરેખર આવવાનું છે? થોડા દિવસો પછી ગામમાં અચાનક ભૂકંપ આવે છે. નદી છલકાઈ જાય છે અને ગામના મકાનો વહેવાનું શરૂ કરે છે. લોકો ભાગવાનું શરૂ કરે છે, પરંતુ પક્ષી દેવ કોઈ ચોક્કસ સ્થળ તરફ ધ્યાન દોરે છે. જે લોકો પક્ષીના ઈશારાને સમજી ગયા હતા અને એક ટેકરી તરફ ગયા હતા, તેઓ સલામત રહ્યા. જેઓ રાજાની પછી ગામમાં રોકાયા હતા, તેઓ પૂરમાં ફસાઈ ગયા હતા. ગામના લોકો હવે પક્ષી દેવ માટે આદરથી ભરેલા છે. જ્યારે રાજાને ખબર પડે છે કે પક્ષીની આગાહી સાચી છે, ત્યારે તે પોતે સિદ્ધપુર આવે છે. તે પક્ષીને નમન કરે છે અને તેની ભૂલ સ્વીકારે છે. રાજાએ ગામમાં એક મંદિર બનાવવાનો આદેશ આપ્યો. વર્ષો પછી ગામ ફરી શ્રીમંત બને છે. પરંતુ પક્ષીદેવ અચાનક એક દિવસ ઉડી જાય છે અને ફરી ક્યારે પાછો ફરતો નથી. ગામના લોકો તેની યાદમાં દર વર્ષે ઉજવણીની ઉજવણી શરૂ કરે છે.
જ્યારે રાજા વિક્રમસિંહને ખબર પડી કે ઘણા નિર્દોષ ગામલોકોએ પક્ષી દેવની આગાહીને કારણે પોતાનો જીવ ગુમાવ્યો અને તેને અવગણ્યો, ત્યારે તે અપરાધથી ભરેલો હતો. તે તેના દરબારીઓ સાથે સિદ્ધાપુર પહોંચ્યો અને ત્યાંના માથા અને ત્યાંના બાકીના ગામલોકોની માફી માંગી. રાજાએ જાહેરાત કરી કે તે સિદ્ધપુરમાં એક વિશાળ મંદિર બનાવશે, જેમાં પક્ષી દેવની પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. આ મંદિર માત્ર પૂજા કરશે નહીં, પરંતુ તે કેન્દ્ર પણ હશે જ્યાં ભવિષ્યમાં આવી આપત્તિઓ સાથે વ્યવહાર કરવાની તૈયારીઓ કરવામાં આવશે. પરંતુ ત્યાં એક સમસ્યા હતી, પત્ની દેવ હવે ગુમ થઈ ગઈ હતી. રાજાએ તેના સૈનિકોને તમામ ચાર દિશામાં જવા અને પક્ષી દેવની શોધ કરવા આદેશ આપ્યો. ગામલોકો પણ તેને જંગલો અને પર્વતોમાં શોધવા માટે બહાર આવ્યા હતા. થોડા દિવસો પછી એક ભરવાડે અહેવાલ આપ્યો કે તેણે પર્વતની ટોચ પર એક વિશાળ પક્ષી જોયું. રાજા પોતે તેના ઘોડેસવારો સાથે ત્યાં પહોંચ્યો. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા, ત્યારે તેઓએ જોયું કે પક્ષી દેવ એક વિશાળ ખડક પર બેઠો હતો, પરંતુ તેની આંખો બંધ થઈ ગઈ હતી અને તે એકદમ હળવા થઈ ગઈ હતી. જલ્દી રાજા અને ગામલોકો તેની પાસે પહોંચ્યા. તેણે અચાનક તેની આંખો ખોલી અને આકાશ તરફ ઉડાન ભરી અને ફરી ક્યારેય પાછો ફર્યો નહીં. રાજા અને ગામલોકોએ તેને એક નિશાની માન્યું કે હવે સિદ્ધપુર પોતાને બચાવવા પડશે. રાજાએ તેના કારીગરો અને પાદરીઓને બોલાવ્યા અને સિદ્ધપુરમાં એક ભવ્ય મંદિરનો પાયો નાખ્યો. આ મંદિર માત્ર વિશ્વાસનું પ્રતીક જ નહીં, પણ કુદરતી આપત્તિઓ સામે રક્ષણ માટેનું કેન્દ્ર પણ હતું. ગામના વડીલો અને પંડિતોએ જૂના ગ્રંથો અને કુદરતી સંકેતોના આધારે એક પ્રોફાઇલ ગ્રંથો તૈયાર કર્યા, જેમાં જણાવ્યું હતું કે પૃથ્વી, પાણી, હવા અને પ્રાણીઓના વર્તનથી સંકટ કેવી રીતે અંદાજ લગાવી શકાય છે. ધીરે ધીરે સિદ્ધાપુર ફરી શ્રીમંત થવા લાગ્યો. પરંતુ લોકો હંમેશા બર્ડ દેવના શિક્ષણને યાદ કરે છે અને દર વર્ષે ઉજવણીની ઉજવણી કરે છે, જેમાં તેઓ તેમની સ્મૃતિમાં પૂજા અને પૂજા કરશે. વર્ષો વીતી ગયા. હવે સિદ્ધપુરની આગામી પે જનરેશન ઈ મોટી થઈ ગઈ છે.
પરંતુ તે પછી એક દિવસ કેટલાક ભરવાડોએ કહ્યું કે ટેકરી પર એક નવો પક્ષી જોવા મળ્યો છે, જે બરાબર પક્ષી દેવ જેવો દેખાય છે. ગામના લોકો ઉત્સુક બન્યા. કેટલાકને લાગ્યું કે આ પક્ષી ભગવાનનો પુનર્જન્મ છે, જ્યારે કેટલાક તેને નવું નિશાની માનતા હતા. ગામનો નાનો છોકરો વિરન તેને જોવાનું નક્કી કર્યું. વિરન અને તેના મિત્રો ટેકરી પર પહોંચ્યા અને જોયું કે એક વિશાળ પક્ષી ત્યાં બેઠો હતો, પરંતુ તેની આંખો ચમકતી હતી, જાણે કે તે કંઈક કહેવા માંગે છે. વિરન પક્ષી પાસે ગયો અને કાળજીપૂર્વક તેની એન્ટિક્સ જોયો. પક્ષી તેની ચાંચને ત્રણ વખત જમીન પર ફટકાર્યો અને આકાશ તરફ જોયું. આ એક નિશાની હતી, પરંતુ કોઈ તેનો અર્થ સમજી શક્યો નહીં. ગામના સૌથી જૂના પંડિતે કહ્યું, આ સંકેત બતાવે છે કે ત્રણ વર્ષમાં એક મોટો ફેરફાર થશે, ગામ માટે એક નવો પડકાર અથવા નવી શરૂઆત. ગામના લોકો સજાગ થઈ. રાજાના અનુગામીએ સિદ્ધપુરમાં વધુ સુરક્ષા પગલાંનો આદેશ આપ્યો. ગામના યુવાનોએ કુદરતી આપત્તિઓ ટાળવા માટે તકનીકો શીખવાનું શરૂ કર્યું. ત્રણ વર્ષ પછી સિદ્ધાપુરને ગંભીર વાવાઝોડાથી ઘેરાયેલા હતા, પરંતુ આ વખતે ગામ તૈયાર હતું. કોઈએ પોતાનો જીવ ગુમાવ્યો નહીં, કારણ કે દરેક વ્યક્તિએ પક્ષી દેવનું શિક્ષણ અપનાવ્યું હતું. સિદ્ધાપુર ફક્ત એક ગામ જ નહીં, પણ એક ભણતર બન્યું કે પ્રકૃતિ, સંગમ, વિશ્વાસ અને બુદ્ધિના સંકેતોને સમજવું અને દરેક આપત્તિમાંથી શીખવું એ એક સાચું જીવન છે.